માંડવીના સિંગમ અધિકારીની માદરે વતન દિયોદર બનાસકાંઠા બદલી થતાં તેમનું ભવ્ય સન્માન કરાયું આર્મીમાં ફરજ બજાવી ચૂકેલા અને માંડવી તાલુકા વિકાસ અધિકારી તરીકેની સફળ કામગીરી કરનાર શામળાભાઈ પટેલની માદરે વતન દિયોદર બનાસકાંઠા બદલી થતાં તેમનું આજે માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ તલાટીઓ તાલુકા પંચાયતના સદસ્યો તાલુકાના સરપંચો વગેરેના હસ્તે ભવ્ય સન્માન કરાયું હતું કાર્યક્રમના પ્રારંભે સૌને આવકાર અપાયો હતો માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી તલવાણા સરપંચ કનુભાઈ જાડેજા નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી માંડવી તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા માંડવી તાલુકા તલાટી મંડળના પ્રમુખ વિક્રમસિંહ જાડેજા મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર કાઠલા પૂર્વ સરપંચ ભારુભાઈ ગઢવી ઇલેવનસિંહ જાડેજા માંડવી તાલુકા પંચાયત સદસ્ય ભૂપેન્દ્રસિંહ જાડેજા ગુંદિયાળી સરપંચ પ્રતિનિધિ વખતસિંહ જાડેજા તલાટીઓ રામભાઈ ગઢવી ખેરસીભાઈ ગઢવી અજયસિંહ જાડેજા હેતલબેન મિનલબેન ગઢવી અંજનાબેન વૈષ્ણવ ચંદ્રિકાબેન ગઢવી મહેન્દ્રસિંહ ભાટી રૂપસિંહ જાડેજા શીતલબેન ગઢવી મોરારભાઈ ડાભી રાણસીભાઈ ગઢવી રમેશભાઈ ગઢવી વગેરે નાઓ દ્વારા ટીડીઓ શામળાભાઈ ગઢવીનું વિશેષ સન્માન કરાયું હતું પ્રાસંગિક ઉદબોધનમાં શિલ્પાબેન નાથાણી દેવાંગભાઈ ગઢવી અને કીર્તિભાઈ ગોરે ટીડીઓ શામળાભાઈની કામગીરીને બિરદાવી હતી આર્મીમાં ફરજ બજાવી ચૂકેલા અને ટીડીઓ તરીકેની માંડવીમાં નિષ્ઠાપૂર્વકની સિંગમ કામગીરી કરનાર શામળાભાઈ જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી તેમણે સૌએ શુભકામનાઓ પણ પાઠવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન તલાટી રાઘવદાનભાઈ ગઢવીએ અને આભારવિધિ હર્ષદભાઈ ગોરે કરી હતી મારો નામ દેવાંગ ગઢવી તાલુકા પંચાયત સદસ્ય કાઠડા આજે રોજ માંડવી તાલુકા પંચાયતના સભાખંડની અંદર અમારા માંડવીના તાલુકા વિકાસ અધિકારી શ્રી શામળાભાઈ પટેલ સાહેબ જે અહીંયા છેલ્લા ચૌદ મહિનાથી માંડવી તાલુકા પંચાયતની અંદર તાલુકા વિકાસ અધિકારી ફરજ બજાવી રહ્યા હતા એને આજે પોતાના વતનમાં બદલી થતા તાલુકા પંચાયત માંડવી અમારો ચૂંટાયેલી પાંચ અને તાલુકા પંચાયતનો સ્ટાફ હતી સાહેબનો આજે અમે એક વિદાય સમારંભનો કાર્યક્રમ માંડવી તાલુકા પંચાયતની અંદર રાખવામાં આવ્યો સાહેબ માંડવી તાલુકાની અંદર છેલ્લા ચૌદ મહિનાથી પોતાની ફરજ બજાવી રહ્યા હતા એક સરળ વ્યક્તિત્વ અને સાહેબની અંદર એક ખાસ ખાસિયત હતી કે પોતે એક આર્મી રિટાયર હતા એ આર્મી રિટાયર હતા એટલે તાલુકાની અંદર વહીવટી પાંખની અંદર એને પૂરો વહીવટી એક જ્ઞાન પણ હતો સાહેબને અને વહીવટી કુશળતાની હિસાબે માંડવી તાલુકાની જે છેવાડાના ગામડો સુધે જે વિકાસ રૂંધાતા હતા એની સાહેબે ખરેખર નોંધ લઈ અને છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે સાહેબ દિવસ રાત મહેનત કરી સાહેબની અનેક યાદગરો અહીંયા કામગીરી રહી છે અત્યારે જ આપણે આ વર્ષે અતિવૃષ્ટિ જયારે માંડવીની અંદર થઈ તો સરકાર વિવિધ યોજનાઓ જેવો કે આપણે વધારે વરસાદથી જે પશુધનના મૃત્યુ થયા હતા ઘર વખરી ઘર મકાનો પડી ગયા હતા ખેતીવાડીના નુકસાન સાહેબ રાતના બાર બાર વાગે સુધી બેસી પોતાના સ્ટાફ સાથે સંકલનમાં રહી અને સારી એવી કામગીરી અત્યારે આ વરસાદની અંદર કરી હતી એના લીધે આજે એનું ખાસ અમે વિશેષ સાહેબનો એક આભાર વ્યક્ત કર્યો હતો અને ખાસ સાહેબની એક ખાસિયત એ હતી કે જરાક સ્વભાવના આમ કડક હતા પરંતુ વહીવટીની અંદર જરા પણ ઢીલાસ રાખતા ન હતા દરેક તલાટી સ્ત્રીઓને સંકલનમાં રહી અને સૂચના આપી અને દરેક ગ્રામ પંચાયતની અંદર જે જે કામો બાકી હતા મારા અનુભવ પ્રમાણે છેલ્લા આઠ વર્ષથી ક્યારે કોઈ તાલુકા વિકાસ અધિકારી નોટિસ ગ્રામ પંચાયતને નહોતા બજાવતા પણ સાહેબે બજાવી હતી કે ભાઈ આ બે લાખનો રોડ શું કામ બાકી છે અત્યારે શું છે કે ઘણા ગામોની અંદર વિકાસ કામો અટકેલા પડ્યા હતા વિવાદોની અંદર તો સાહેબે સંવાદ કરી ત્યાંના અગ્રણીઓ સરપંચશ્રીઓને બેસાડી અને એ પણ કામગીરી ચાલુ કરી છે અને અમારી ચૂંટાયેલી પાંખોથી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય ભાઈ શ્રી કેવોલ હોય શિલ્પાબેન વિક્રમસિંહ અમારા બધે જનો સદસ્યોનો સપોર્ટ થકી સાહેબને સાથે સંકલનમાં રહી અને માનવી તાલુકાનો સારો વિકાસ થાય એના માટે અમારી ચૂંટાયેલી આખી આખી જે અમારી બોડી છે એ સાહેબને પૂરો સપોર્ટ કર્યો અને સાહેબ પણ અમારી સાથે સંકલનમાં રહી અને તાલુકા પંચાયતની અંદર સારી એવી કામગીરી કરી ત્યારે આજે વિદાય નહીં પરંતુ એક સાહેબને શુભેચ્છા પાઠવા માટે પોતાના વતનમાં બદલી થઈ છે કારણ કે સાહેબની બેતાલીસ વર્ષની ઉંમરે એ છવ્વીસ વર્ષ પોતાના પરિવારથી દૂર રહ્યા છે આર્મી માતા અને અત્યારે આઠ દસ વર્ષથી તાલુકા વિકાસ અધિકારીઓની ફરજ બજાવતા રહ્યા છે ત્યારે અમે એને એક ભાવ જેને કે એને સન્માન આપી અને પોતાના વતનની અંદર જ્યારે એને નોકરી બળતી મળી છે અને હવે પોતાના પરિવાર સાથે બે એમાં કોઈ જાતની અર્ચણ ઊભી ન થાય એવી ભગવાન દ્વારિકાધીશ આગળ પ્રાર્થના કરી અને સાહેબનું આજે અમે સન્માન કર્યું સૌ પ્રથમ તો તમામ માંડવીની જે પ્રેમાળ અને માયળુ જનતા છે એમનો દિલથી આભાર માનું છું માંડવીની અંદર લગભગ ચૌદ મહિના જેટલો તાલુકા વિકાસ અધિકારી તરીકે જે મારો કાર્યકાળ રહ્યો એ બદલ એ સમય દરમિયાન ઘણા બધા એવા બધા કામ કરવાનો મોકો મળ્યો મને કે જેનાથી લોકો ઉપયોગી થઈ શકાય કામ ભાગરૂપે અને જે સંવેદનશીલ સરકાર નો જે આપણે પરિચય છે એ પરિચયને સાર્થક કરવા માટે આપણા આદરણીય એમએલએ સાહેબ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના માર્ગદર્શન આપણા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકા પંચાયતની તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ અમારા જિલ્લાના સમાર્તા કહેવા એવા આપણા કલેક્ટર સાહેબ આપણા અમારા ડીડીઓ શ્રી તમામ જિલ્લા પંચાયતના ઉપરી અધિકારીશ્રીઓ અને તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ એમના સહયોગથી આપણે જેટલું બની શકે એટલું છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો છે અને એની અંદર આપણે મહદઅંશે સફળ થયા છીએ એ બદલ આપણે તમામે તમામ મારી આખી ટીમનો દિલથી આભાર માનું છું અને આપ

એન્ટ્રી લે છે ને જયારે કચ્છના માયાળુ માનવીઓથી જયારે એમનો પાલો પડે ત્યારે ખબર પડે છે ખરેખર કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય એટલે કચ્છની તમામે તમામ જે માયાળુ પ્રજા છે એ માયાળુ માનવીઓનો હું દિલથી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું તમામનો આપનો તમામે તમામનો આભાર માનું છું જય હિન્દ જય ભારત